આ ત્રીજી ભૂલ ફરી પાછી એની છે. અને આ ભૂલોનું પરિણામ આવ્યું કે એક તરફ સતીએ આત્મહત્યા કરી, અગ્નિને પોતાનું શરીર અર્પિત કરી દીધું, બીજી તરફ ગણો ઉમટી પડ્યા. અને શિવજીને જ્યારે ખબર પડી ત્યારે શિવજી પણ પોતાનું સ્થાન છોડીને દોડતા આવ્યા. અને તમને કથા ખબર હશે, દક્ષ પ્રજાપતિનું ગળું કાપી નાખ્યું. કેટલો મોટો અનર્થ થયો અવિવેકના કારણે. પ્રસંગ કરતા ન આવડ્યો એ અવિવેકના કારણે. પ્રસંગ છે તમારું લેવલ ઊંચું કરી દે જો સફળ થાય તો, અને પ્રસંગ છે જો પ્રસંગ બગડે તો તમારું લેવલ ધૂળધાણી કરી નાખે. પ્રસંગ કરતા આવડવો જોઈએ. અને એ પછી તો એટલા નિર્વેદ વૈરાગ્ય ભાવ આવી ગયો. સતી સતી સતી, બે કોઈ કોઈ વાર લડતા ઝઘડતા એની ના નહીં, પણ બેયમાં અતૂટ પ્રેમ હતો, અતૂટ પ્રેમ હતો. એ બળેલું મળદું પોતાના ખભા ઉપર નાખ્યું અને લઈ અને ભારતમાં વૈરાગ્યમાં ને વૈરાગ્યમાં ફરવા લાગ્યા. કશું ગમતું નથી, કશું સૂઝતું નથી. અમારે ત્યાં એવી માન્યતા છે કે આ મળદું છે એના અંગ જુદી જુદી જગ્યાએ ખરવા માંડ્યા, પડવા માંડ્યા. 51 જગ્યાએ પડ્યા, 51 જગ્યાએ. અને 51 જગ્યાએ શક્તિપીઠ ઊભી થઈ. શક્તિપીઠ, ત્યાંથી એક શક્તિની એક જ્વાળા ઊભી થઈ અને એ શક્તિપીઠો ભારતમાં પૂજાય. એક અંગ ઠેઠ હિંગળાજ માતાએ પડ્યું, પાકિસ્તાનમાં ઠેઠ છે, અને એક અંગ છે ઠેઠ કામાખ્યા દેવી આસામમાં પડ્યું. બધે કેટલાય અંગો પડ્યા ને પછી નિર્વેદ પ્રાપ્ત થયો. બેસી ગયા ધ્યાનમાં, હવે શું કરવું? વેક્યુમ આવી ગયું, ખાલીપણું આવી ગયું, હવે ગમતું નથી, કરવું શું? ત્યાં પાછા દેવોએ વિચાર કર્યો કે ભાઈ આ શિવજી છે ને એ તો નિર્વેદને પ્રાપ્ત થયા છે, હવે ગમે એમ કરો પણ આ શિવજીને ફરી પરણાવો, એમના ફરી લગ્ન કરો. જિંદગી કાઢશે કેવી રીતે? જિંદગી બહુ લાંબી છે અને આ ખાલીપણું તો કેટલા દિવસ સુધી રહી શકવાનું છે? મારા ઓળખીતા એક સજ્જન છે, એક ગંજ બજારના બહુ મોટા વેપારી. પ્રવચનો ચાલે. એક દિવસ આવ્યા, મને કે થોડી ખાનગીમાં વાત કરવી છે. મેં કહું વાંધો નહીં, આવો. ખાનગીમાં બેઠા. મને કે મને 63 વર્ષ થયા છે, 63 વર્ષ. 6 વર્ષથી પત્ની મરી ગઈ છે, 3 દીકરા છે, 3 દીકરાની વહુઓ છે, બંગલો છે, ગાડીઓ છે, આવક છે, બધુંય છે, પણ જાણે ઘર જ નથી.
બંગલો તો છે પણ ઘર જ નથી. મેં કહું ઘર ક્યાં ગયું? મને કે ના કહ્યું, 6 વર્ષથી મરી ગઈ છે. ઓ, એટલે પેલા નીતિકારે કહ્યું છે, ન ગૃહમ ગૃહમિત્યાહુર ગૃહિણી ગૃહ ઉચ્યતે. એ ભાઈ, આ ઘરનું નામ ઘર નથી, પણ જે ગૃહિણી છે, એમાં રહેનારી જે પત્ની છે, એનું નામ જ ઘર છે. એ ગૃહિણી ના હોય તો ઘર સ્મશાન છે, મળદું છે, સ્મશાન છે. 3 છોકરાઓ છે, 3 છોકરાની વહુઓ છે, એ બધા આવે કરે, પણ મારો કોઈ ભાવ નથી પૂછતો. બાપા તમે ચા પીધી કે નહીં, બાપા તમે જમ્યા કે નહીં, કોઈ ભાવ. હું મારી મેળે જઈને ચા પી આવું, હું મારે મેળે જઈને ટેબલ ઉપર જમવા બેસી જાઉં, એમનામાં મશગુલ છે. એ ભલા, એમના પતિઓ ભલા, એમના છોકરા ભલા, કોઈને મારી પડી નથી. અને એ જીવતી હતી ત્યારે ઓહો, એટલો જીવ બાળતી હતી, એટલો જીવ, તમે જમ્યા કે નહીં, તમને શું શાક બનાવી આપું, તમને શું, એટલો જીવ બાળતી હતી. મેં કહું હવે ખબર પડી ને, એના મરી ગયા પછી આ નજીકનો માણસ છે ને ઓળખાતો નથી, દૂરનું ઓળખાય, નજીકનો માણસ નથી ઓળખાતો. નજીકનો માણસ ક્યારે ઓળખાય કે ના હોય ત્યારે ઓળખાય. મને કે ગરમ ગરમ રોટલી આપતી મને, અને હવે આમ લમણા ફોડીને રસોડા સામે જોયા કરું ત્યારે માંડ પેલી કાં તો બળી ગયેલી આવે ને કાં તો કાચી આવે ને, બહુ દુઃખી છું. તો મેં કહું હવે શું કરશો, કોઈ વૃદ્ધાશ્રમમાં જાઓ કીધું. મને કે અમારું ઘર જ વૃદ્ધાશ્રમ છે, મારા માટે તો ઘર વૃદ્ધાશ્રમ જ છે. મેં કહ્યું શું તમારે પૂછવું છે શું? કે મારે એવી ઈચ્છા છે કે હવે હું ફરી બીજા લગ્ન કરું કે ના કરું? મેં કહ્યું કરો, તમને બધાને ગમે કે ના ગમે. મેં કહ્યું કરો, કારણ કે પહેલાં છે 63 વર્ષનો માણસ 65 67 બહુ બહુ તો 70 મરી જતો, આયુષ્ય લાંબુ નહોતું. અને પહેલાં લાગણીનો જમાનો હતો, લાગણીનો જમાનો હતો, સમાજનો ડર હતો, ધર્મનો ડર હતો, એટલે બધું ગબડતું. હવે તો માણસ 90 વર્ષ સુધી જીવે છે, 95 વર્ષ સુધી જીવે છે, 100 વર્ષ સુધી જીવે છે. હવે તો આયુષ્ય વધી ગયું, આને આ બાકીના 40 વર્ષ કાઢવા કેવી રીતે? છતાં પૈસે કાઢવા કેવી રીતે? મને કે કરું. મેં કહું આ પણ જો કીધું હિંમત રાખજે ભાઈ, આ એક બહુ ઊંડો કૂવો છે, અંધારિયો કૂવો છે. જો સારું પાત્ર મળ્યું તો બેડો પાર, અને જો ખોટું પાત્ર મળી ગયું તો કે આના કરતા હતો એ જ હારો હતો.
બે વાતો છે. અને પાત્ર છે પહેલેથી ખબર નથી પડતી, નીવડે ખબર પડે છે. કોઈ નથી રેખાઓ જાણતું કે આ પાત્ર કેવું નીકળશે, એ તો નીવડે ત્યારે ખબર પડે. એટલે આ વાત પહેલા મનમાં યાદ રાખી લેવાની. એટલે બધા ભેગા થયા, દેવો ભેગા થયા, અને દેવોએ ભેગા થઈને વિચાર કર્યો કે ગમે એમ કરો પણ આપણે શિવજીને હવે પરણાવો. તો શિવજીને પરણાવો, પણ આ તો જ્યારે જુઓ ત્યારે ધ્યાનમાં ધ્યાનમાં જ રહે છે, આંખો ઉઘાડતા જ નથી, એકદમ ઉર્ધ્વ ગતિમાં રહે છે. અને આ પેલો આઘાત લાગ્યો ને આઘાતનો વૈરાગ્ય છે, અને વૈરાગ્યના કારણે એમની વૃત્તિ બદલાઈ ગઈ છે. તો એમને જગાડો એમ કે એમને સાવધાન. પણ નજીક કોણ જાય? બધા માણસો એવા નથી હોતા કે બધા નજીક જઈ શકે. કેટલાક લોકો તો દૂરથી જ ગભરાવા લાગે કે એમ કરો. આપણામાં એક દેવ એવો છે કે આજ સુધી એ કદી કોઈની પાસે હાર્યો જ નથી. બાકી બધા હારે જીતે, હારે જીતે, હારે, પણ એક દેવ એવો છે કે આજ સુધી એને હરાવનારો કોઈ પણ માણસ જન્મ્યો નથી. એ દેવને મોકલો. કયો દેવ? એ તો કામદેવ. એનું નામ છે કામદેવ. કામદેવને મોકલો. અનંગ, એને અંગ નથી, અનંગ છે. અને કામદેવને મોકલ્યા. અને કામદેવે વિચાર કર્યો કે આજ ઘર જુદું ઘર મળ્યું છે, પણ વાંધો નહીં. એને પેલી એની જે ધનુષ છે એ ધનુષ ઉપર બાણ ચડાવ્યો. અમારે ત્યાં કામનો અર્થ કર્યો છે સ્મર. સ્મરનો અર્થ થાય છે યાદ કરતાની સાથે જ હાજરા હાજર થઈ જાય એને સ્મર કહેવાય. તમારે ક્રોધ કરવો હોય તો કરી ન શકો, નિમિત્ત હોય તો કરી શકો. હું તમને કહું લો ક્રોધ કરો તો નહીં કરી શકો, પણ તમને ઠેસ મારે કોઈ તો ક્રોધ આવી જાય. બીજા બધા દોષો છે નિમિત્તથી આવે, કોઈ નિમિત્ત હોય તો. પણ કામદેવને કોઈ નિમિત્તની જરૂર જ નહીં, માત્ર યાદ કરો કે હાજરા હજુર, એટલે એનું નામ સ્મર રાખ્યું છે. અને મહાદેવનું નામ રાખ્યું છે સ્મર હર પિશાચા સહચરા, સ્મર હર. બાણ ચડાવ્યું ને બરાબર પુષ્પ ધનવા, એના કેટલા નામ છે, એમાં એનું એક નામ છે પુષ્પ ધનવા. પુષ્પનું ધનુષ છે, અને જ્યાં એ બાણ બરાબર સાધ્યું એટલે મહાદેવને ખબર પડી ગઈ, આંખો મીચેલી છે પણ ઉઘાડી છે.
એમને જો ઓહો હો હો, આ કામ મારા આંગણે પહોંચી ગયો, એને શરમ નથી આવતી. ફટ દઈને ત્રીજું નેત્ર ખોલ્યું, ત્રીજું ધક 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 ધક, જાણે કોઈ જ્વાળામુખી ફાટી પડ્યો હોય ને જ્વાળામુખીમાંથી લાવા નીકળતો હોય ને એવા કિરણો એમાંથી નીકળવા માંડ્યા અને પેલો કામ બળીને ખાખ થઈ ગયો. જે બાળવા આવ્યો તો એ પોતે બળીને ખાખ થઈ ગયો. હાહાકાર મચી ગયો. કામદેવની પત્નીનું નામ છે રતિ. આ બધું જે શાસ્ત્રકારોએ ગોઠવેલું છે એના ઊંડાણમાં જઈને સમજો તો જ્ઞાન જ જ્ઞાન છે. છે મિથ, પણ મિથના અંદર પણ નોલેજ છે, જ્ઞાન છે. કામની પત્નીનું નામ છે રતિ. એટલે રતિ છે ને એ રોતી કકડતી આવી, વિધવા થઈ ગઈ, મારો પતિ મરી ગયો, મારો પતિ મરી ગયો, મારો પતિ મરી ગયો. અને શિવજીને પ્રાર્થના કરવા લાગી કે મને વિધવા કરી દીધી તમે. એટલે શિવે કહ્યું તું ચિંતા ના કર, અત્યાર સુધી એ શરીરથી લોકોના અંદર વ્યાપ્ત થતો હતો, હવે વગર શરીરે, અનંગ, અંગ વિનાનો એ વગર શરીરે વ્યાપ્ત થઈ જશે. એ મર્યો નથી, એ જીવતો જ છે, એની રાખ પણ જીવતી જ છે. અને એ રીતે આશ્વાસન આપ્યું. અને શિવજી ઊભા થયા, સમજી ગયા કે આ બધા દેવોના કામ છે અને દેવોની ઈચ્છા છે કે કોઈ પણ ભોગે અમારે આ શિવજીને પરણાવવા છે. ધ્યાન દેજો, મૂર્તિયા બે પ્રકારના હોય છે. એક તમારા પાછળ પડી જાય, મારું જોજો ને, મારું જોજો ને, મારું કંઈક જુઓ ને. મારા ઓળખીતા એક સજ્જન હતા, એ જ્યારે જુઓ ત્યારે લોકોને ભલામણ કર્યા કરે અને એમને યોગાનો યોગ મીઠાઈની દુકાન. એટલે કેટલાક લોકો ઉસ્તાદ હોય ને એ સમજી ગયા કે મીઠાઈ ખાવી હોય તો પેલા કાકાને ત્યાં જવાનું અને કાકાને કહેવાનું, કાકા એક જગ્યા સારી છે, હું જોઈ છે મેં, તરત જ મીઠાઈ ખવડાવે, આવો આવો બેસો બેસો, ખાઓ ખાઓ ખાઓ. અને પછી ઘણા સમય પછી કાકાને ખબર પડી ગઈ કે આ લોકો મને મૂર્ખ બનાવે છે, મીઠાઈ ખાવા માટે બધા આવું કરે છે. પછી કોઈ એમને પૂછે, કાકા તમારી વાત કેટલે પહોંચી? કે 50% તો નક્કી જ છે, હવે 50% જ બાકી છે. ઓહો, 50% કા વર પક્ષ તૈયાર જ છે, ખાલી કન્યા પક્ષ જ તૈયાર કરવાનો છે. ઘણા આવા હોય જે પોતાના માટે ફાંફા મારતા હોય, અને ઘણા એવા હોય કે જેમને તૈયાર કરવા પડે, એમને તૈયાર કરવા પડે. કેટલા ઉપાયો કરો ત્યારે માંડ તૈયાર થાય, ત્યારે મીંઢળ બંધાવા તૈયાર થાય. શિવજી આ બીજી કક્ષામાં છે, એમને પરણવું નથી, પણ લોકોનો, દેવોનો દબાણ છે, પ્રેશર છે, પરણો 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 પરણો. અને એ પછી શિવજી છે એ પાર્વતીના ત્યાં, અને આ બાજુ પાર્વતી છે.
હિમાલય એમના ત્યાં જાન લઈને જાય છે, પરણે છે, ફરી પાછા પાછા આવે છે. મારે એ બધી કથા લડાવીને કહેવી નથી તમને, પણ પાછા આવ્યા પછી ફરી પાછી પાર્વતી એનો એ પ્રશ્ન પૂછે છે, તમને ખબર છે ગયા જન્મે હું સતી હતી, એની એ જ હવે હું પાર્વતી થઈ છું, અને મારો એનો એ જ પ્રશ્ન છે કે રામ કોણ છે? આ રામ છે એ કોણ છે? એ બ્રહ્મ છે, કોઈ માણસ છે કે કોણ છે? શિવજીએ કહ્યું કે કાલે કહેવાનું, આજે કહેવાનું. કૃષ્ણ કનૈયા સદગુરુ દેવ કી નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.
થોડી વાર શાંતિ જાળવશો. સમયના પાલન માટે ફરી આપને વિનંતી છે કે સમયસર આવશો તો બધાને અનુકૂળતા રહેશે. આજે ખાસ વચ્ચે કોઈને ઊભું થવું પડે એમ હોય, 8 વાગે નીકળી જવું પડે એમ હોય તો એ મહેરબાની કરીને થોડું પાછળ બેસશો. બાળકો સાથે ન લાવવા માટે નમ્ર વિનંતી છે. પુસ્તકો અને સીડી અહીંયા કાઉન્ટર પર મળે છે, તેની નોંધ લેશો. અને હું ઝડપથી વિનંતી કરીશ માન્ય શ્રી નાનુભાઈ વાનાણી, માન્ય શ્રી બાબુભાઈ આંબડીવાળા, ધનજીભાઈ ઝડપિયા, માવજી દાદા વાઘાણી, જયંતિભાઈ કણસાગરા, એડવોકેટ ડાયાણી સાહેબ, માધવજીભાઈ ડી પટેલ, પ્રવીણભાઈ રેલિયા હોટલ હોસ્પિસવાળા, મગનભાઈ પાંચ તલાવડાવાળા.